પહેલગામ આતંકી હુમલાની નિંદા સાથે છોટાઉદેપુર મુસ્લિમ સમાજ દ્વારા યુસીસી અને વકફ કાયદાના વિરોધમાં મૌન રેલી. છોટાઉદેપુર નગરના મુસ્લિમ સમાજે આજે શાંતિપૂર્ણ રીતે મૌન રેલી યોજી હતી, જેમાં યુનિફોર્મ સિવિલ કોડ (યુસીસી) અને વકફ કાયદો બે હજાર પચીસના વિરોધમાં તેટલાય સજાગ વલણ દર્શાવ્યો. આ રેલીમાં મોટી સંખ્યામાં મહિલાઓ, બાળકો, યુવાનો અને વરિષ્ઠ નાગરિકો જોડાયા હતા. તેમણે પોતાના તમામ વ્યવસાયિક કાર્યો બંધ રાખી, કાળી પટ્ટી ધારણ કરીને અને પ્લેકાર્ડ લઈ શાંતિપૂર્ણ રીતે રેલી યોજી. રેલી શહેરના મુખ્ય માર્ગો પર ફરીને કલેક્ટર કચેરી સુધી પહોંચી હતી, જ્યાં આવેદનપત્ર સુપ્રત કરીને કાયદાના વિરોધમાં પોતાનો આવાજ ઉઠાવ્યો. આવેદનપત્રમાં જણાવાયું છે કે યુસીસી અને વકફ કાયદો મુસ્લિમ સમાજની ધાર્મિક, સાંસ્કૃતિક અને સામાજિક ઓળખને નુકસાન પહોંચાડી શકે છે. તેમજ સમાજમાં અસંતુલન ઊભું થવાની આશંકા વ્યક્ત કરવામાં આવી. મુસ્લિમ સમાજે આગ્રહપૂર્વક માગ કરી કે કાયદાને સમજૂતીથી પૂર્ણ વિવેચન સાથે ફેરવી સમાજની ભાવનાઓનું માન રાખવામાં આવે. આ પ્રસંગે રેલીમાં શાંતિ અને સંયમ રાખવામાં આવ્યો હતો અને કોઈ જાતની ઉશ્કેરણા વિના સરકારી અધિકારીઓ સમક્ષ મુદ્દો રજૂ કર્યો. સાથે જ રેલીના અંતે જાહેર રીતે જમ્મુ કાશ્મીરમાં પહલગામ ખાતે થયેલા આતંકી હુમલાની ઘોર નિંદા કરવામાં આવી હતી. મુસ્લિમ સમાજે આ ઘટના દુરાચાર અને નાપાક ગણાવી તેને દુઃખદ ગણાવી સહાનુભૂતિ વ્યક્ત કરી. સંપાદન નટવરભાઈ નટુભાઈ પરમાર, chhotaudepur.